સુરત શહેરમાં આજે અનરાધાર વરસાદ વરસ્યો છે જેને લઈને અર્ચના સ્કૂલ વિસ્તાર સૌથી વધુ અસરગ્રસ્ત છે સુરત શહેરમાં આજે વહેલી સવારે જ શરૂ થયેલા ધોધમાર વરસાદે સમગ્ર શહેરને બાનમાં લીધું છે સતત પડતા વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે જેની અસરથી સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂંટણ ભરાઈ ગયા છે જેના કારણે નાગરિકો તણખાની જેમ હાલાકી ભોગવી રહ્યા છે છે અહીં પાણી ભરાવાની એટલી રસ્તાઓ નદી જેવા દેખાઈ રહ્યા વિદ્યાર્થીઓને નોકરીયાતો પાણીમાંથી પસાર થઈ અને પોતાના ગંતવ્ય તરફ જતા નજરે પડ્યા હતા તો આ દ્રશ્યો સ્થાનિક નાગરિકોને વ્યથિત કરી રહ્યા છે અને એક વાર ફરીથી તંત્રના દાવાઓ પોકળ સાબિત થયા છે તંત્રના ફરી એકવાર સવાલ થયા છે શહેરના અન્ય વિસ્તારોમાં પણ ટ્રાફિક જામ વાહન ચાલનમાં અને રસ્તાઓ પર કાદવની સ્થિતિ સર્જાઈ છે નાગરિકો માટે બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે જેને કારણે દૈનિક જીવન વિક્ષેપગ્રસ્ત બન્યું છે મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા મોન્સૂન પહેલા ઢોળધાર પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવ્યા હતા તો સિઝનમાં વરસાદના પ્રથમ જ દિવસે આ દાવાઓ પોકળ સાબિત હતા નગરપાલિકાની કામગીરી સામે લોકોમાં નારાજગી ફાટી નીકળી છે